નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલી રૂઝવેલ્ટ હાઈ સ્કુલના વિદ્યાર્થીઓ દ્વારા Grand Re-Union કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કૈલાસ પાર્ટી પ્લોટ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો કે જેમાં શાળાના જે પૂર્વ શિક્ષકો છે અને જૂના વિદ્યાર્થીઓ, તેઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. અહીં સૌ જૂના શિક્ષકો અને જૂના વિદ્યાર્થીઓ એકબીજાને મળ્યા હતા, ખૂબ જ આનંદ કર્યો. સાથે જ તેઓનું સન્માન પણ અહીં કરવામાં આવ્યું. જૂના શિક્ષકો અને જૂના વિદ્યાર્થીઓએ જે તે સમયમાં જ્યારે તેઓ અભ્યાસ કરતા હતા તે સમયની યાદો તાજા કરી હતી.
મિત્રોને હરિઓમ. જો આ હરિઓમ જ છે જે આપણને જોડી રાખશે આખા કાર્યક્રમ દરમિયાન. હરિઓમ.
રૂઝવેલ્ટ હાઈ સ્કૂલ ઘણા વર્ષોથી, આજે 35 વર્ષથી આ સ્કૂલ છે અને આજે જે પ્રોગ્રામ થયો એ રિયુનિયનનો પ્રોગ્રામ થયો, જેમાં ઘણી બધી જૂની બેચ કે અત્યારે એ લોકો લગભગ 40થી 45 વર્ષના હશે જે વખતે જ્યારે સ્ટુડન્ટ હતા, અને બધા જ આજે ભેગા થયા હતા અને ખૂબ સરસ એ લોકોએ એન્જોય કર્યું, જૂની યાદો તાજા કરી. એ મેમરીઝ આખી અલગ જ હતી, એ ફીલ કરવા જેવી છે. એને આપણે જોઈને કે એવી રીતે ન ખબર પડે, માણી શકીએ ફક્ત. અને આ દિવસ મારા માટે એ ખૂબ જ સરસ છે. ક્યાં ક્યાંથી, કઈ કઈ જગ્યાએથી, બધેથી ભેગા થયા અને જે એમણે જોઈન કર્યું ગ્રુપ, અને આ રીતે રૂઝવેલ્ટ હાઈસ્કૂલમાં બધા ભેગા થયા અને ખૂબ એન્જોય કર્યું. આ રિયુનિયન ક્યારેય ભૂલી શકાય એમ નથી.
તો શું કઈ આજે બધા ભેગા થઈશું તો શું કઈ કઈ વાતો પર ચર્ચાઓ આમ એકબીજાની?
એમાં જો આપણા ઘણા બધા જૂના ટીચર્સ હતા કે જે હવે રિટાયર થઈ ગયા, એ બધાને જ ફરી બોલાવવામાં આવ્યા અને એ લોકોના આંખમાં હર્ષના આંસુ આવી ગયા કે હજી પણ આ સ્ટુડન્ટ્સ જે અમારા હાથ નીચે ભણી ગયા, ઘણી બધી સારી ખરાબ યાદોથી આગળ ઉપર આવીને આજે એ કેટેગરી પર પહોંચ્યા છે કે એ લોકોના આંખમાંથી હર્ષના આંસુ સરી પડ્યા. એ તો ફીલ કરવા જેવી જ બાબત છે.
શું નામ આપનું મેમ?
ખુશાલી પંડ્યા.
અમારી જે રૂઝવેલ્ટ સ્કૂલ જે વાઘોડિયા રોડ પર અમે લોકો જે બધા વિદ્યાર્થીઓ છે બધા, એ લોકોએ ભેગા કરીને બહુ વર્ષો પછી રિયુનિયન તરીકે અહીંયા બધા ભેગા થયા છે. બધા 1995ની જે એક બેચ હતી અમારી બધાની, એ બધા અહીંયા ભેગા થયા છે અને બધા દૂર દૂરથી જેટલા પણ કોઈ વિદેશથી હોય, બહાર ફોરેનથી હોય, કોઈ આજુબાજુથી હોય, કોઈ સુરત, અમદાવાદ, એટલે બધા ભેગા થયા છે. અને બધા ભેગા થઈને એક પોતાનું જે પાછળના જે લાઈફ, અમે જે સ્કૂલ લાઈફ જે જીવી ગયા છે બધા, એને પછી યાદ કરીશું. બધા અમારા જે ટીચર છે, સર છે, મેડમ છે, બધા એ લોકોને મળીશું, બધા એન્જોય કરીશું બધા. અને પાછા જે હમણાં દિવસો જે હતા, પહેલાં જે મજા કરતા હતા, એ બધાને બધા યાદ કરીને બધા જે અમારા જે સ્ટુડન્ટ છે બધા ભેગા થઈ જાય છે હમણાં. પિયુષ નામ છે મારું, પિયુષ પરમાર.
આજ રોજ કૈલાસ પાર્ટી પ્લોટમાં રૂઝવેલ્ટ હાઈસ્કૂલ, જે વાઘોડિયા રોડ પર આવેલી છે, એના જે છેલ્લા 20-25 વર્ષના જે સ્ટુડન્ટો અમારી સ્કૂલમાં ભણી ગયા હતા, એ લોકોએ આજ રોજ ભેગા થઈને એક અમારા શિક્ષકો માટેનો સન્માન સમારંભ રાખ્યો છે. જસ્ટ એને રિયુનિયન બી કહી શકાય અને બધાનો અમારે ગેટ ટુગેધર કરીને અમારો સન્માનનો પ્રોગ્રામ રાખ્યો છે, જે અમારા માટે ખૂબ એક સારી વાત અને આનંદની વાત એ છે કે આટલા વર્ષો પછી પણ વિદ્યાર્થીઓ શિક્ષકને ભૂલ્યા નથી. અને આટલા એક સમય જોવા જઈએ તો આજનો સમય ખરેખર ભાગદોડવાળો હોય છે, કોઈને સમય હોતો નથી. એ સમયની અંદર પણ આટલું સરસ આયોજન છોકરાઓએ કર્યું છે, એ માટે એમનો હું સર્વ શિક્ષકો વતી હૃદયપૂર્વક આભાર માનું છું અને શુભેચ્છા પાઠવું છું કે એઓ પણ એમના જીવનની અંદર હજુ એવી સારી એવી પ્રગતિ કરે અને આગળ વધે એવી શુભેચ્છા.